સુરતના હજીરાની AMNS કંપનીના કોટેક્સા પ્લાન્ટને અચોક્કસ મુદત માટે બંધ કરાવાયો છે. સુરક્ષાની તમામ વ્યવસ્થા પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્લાન્ટને બંધ રખાશે. બ્લાસ્ટ પાછળનું સાચું કારણ જાણવા માટે અને વિવિધ વિભાગોના રિપોર્ટ બાદ જ બહાર આવશે, જ્યારે ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થે ક્લોઝર આપ્યું છે. મહત્વનું છે કે પ્લાન્ટમાં ધડાકા સાથે આગ લાગ્યા પછી ચાર કામદારોના મોત થયા હતા. આ સાથે પાંચથી વધુ કર્મચારીઓ ઇજાગ્રસ્ત પણ થયા હતા, જેમને સારવાર માટે લઈ જવાયા હતા. લિક્વિડ મેટલ માટે રોજ સપ્લાય કરતી પાઇપમાં લીકેજ બાદ બ્લાસ્ટ થયો હતો. ઓનલાઈન પર સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, કઈ રીતે બ્લાસ્ટ થયો હતો, પોલીસની કેવી કાર્યવાહી?
જી બિલકુલથી હજીરાની AMNS જે કંપની છે તે કંપનીમાં એકત્રીસમી ડિસેમ્બરે સાંજે પાંચ થી સાડા પાંચ વાગ્યાના અરસામાં જે કોરેક્સ જે પ્લાન્ટ છે તે પ્લાન્ટમાં બ્લાસ્ટ થયો હતો. આ જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે ચાર કર્મચારીઓ લિફ્ટમાં ઉતરી રહ્યા હતા. તે દરમિયાન આ ચારેય જે કર્મચારીઓ છે તે આગમાં ભડથું થઈ ગયા હતા. બીજી તરફ આગ લાગતાની સાથે સ્થાનિક જે કર્મચારીઓ છે તેમાં નાસભાગનો માહોલ છવાઈ ગયો હતો. સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ દ્વારા ક્લોઝર આપવામાં આવી રહ્યું છે. ખાસ કરીને લિક્વિડ મેટલ માટે રોજ સપ્લાય કરતી પાઇપલાઇનમાં લીકેજ હોવાના કારણે આ જે બ્લાસ્ટ છે તે બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. હાલ તો સુરક્ષાની તમામ વ્યવસ્થા પૂર્ણ થાય ત્યાં સુધી આ પ્લાન્ટ સંપૂર્ણપણે બંધ રાખવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. સાથોસાથ આ સમગ્ર ઘટનાને લઈને એફએસએલની મદદ લેવામાં આવી રહી છે. વિવિધ વિભાગોના રિપોર્ટ બાદ સાચું કારણ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
બિલકુલ ચેતન, આભાર માહિતી બદલ.